નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલી સયાજી હોસ્પિટલના ગેટ બહારથી એક રિક્ષા ચાલક સંતોષ કુમાર 3 વર્ષની બાળકી રોડ પર રડતી હાલતમાં જોવા મળી. તેઓએ આ દીકરીને જોઈને સતત 1 કલાક સુધી ફરતા રહ્યા. ત્યારબાદ સામાજિક કાર્યકર કમલેશ પરમારનો સંપર્ક કર્યો. તેઓએ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડ તેમજ રાવપુરા પોલીસનો સંપર્ક કરી આ દીકરીના માતા પિતા મકરપુરાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે અને તેઓના પરિવારજનોમાંથી હોસ્પિટલમાં તેઓ દાખલ છે તેવી પણ માહિતી સામે આવી. ખુશ્બુ રાય આ દીકરીનું નામ જાણવા મળ્યું. હાલમાં દીકરીના માતા પિતાને આ બાળકીને સોંપી દેવામાં આવી છે. ત્યારબાદ ખૂબ જ ખુશીની લાગણી માતા પિતાએ વ્યક્ત કરી હતી. સામાજિક કાર્યકરે વધુમાં તમામનો આભાર માન્યો હતો. નગરજનોને અપીલ કરી કે આપણા બાળકોનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
ચલો ભાઈ, કઈ નહીં, ચલો સાઈડ પર ચલો ભાઈ.
ये बच्ची का रूल है, अभी समझो कि बच्ची को कुछ होवे तो कभी तुम हमारे भी इल्जाम लगा। पुलिस आएगी तो तुमको पुलिस स्टेशन में तो सौंपेगी।
अभी बुला लो, उसकी माँ को भी बुला लेती हूँ मैं। ऐसा नहीं है, गलत नहीं बोल रहे हम लोग।
ऐसा नहीं, आप चलो माफी मांग लो ना, बात खत्म हो गया।
गलत नहीं, मैं गुस्सा नहीं कर रही हूँ, गुस्सा नहीं कर रही हूँ। आप बोल रहे हो ना कि फोटो पे नहीं मानी, उसकी मम्मी को भी बुला लो, उसके पापा को बुला लो आप।
આજે દીકરી એસએસજી ગેટના બહારથી જે મળી આવેલ છે તેમને મમ્મીને સુપ્રત કરેલ છે.
ઓ બેટા, બેટા, આઈપા જો, આ જો.
શું થયું બેટા?
આ જો તારી દીદી, આ તારી દીદી.
મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે આજે એક દીકરી જે ખોવાઈ ગઈ હતી અને જે રિક્ષા ચાલક છે તેઓનો મને ફોન આવતા આજે અમે અહીંયા ગાડી એસએસજી હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને આ દીકરીને લગભગ 1.5 કલાક સુધી ભારે મહેનત બાદ જ્યારે દીકરીના માતા પિતાને હાલમાં સુપ્રત કરવામાં આવી છે. પરંતુ અમે જ્યારે એ દીકરી મળી ત્યારબાદ જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફનો સંપર્ક કર્યો, ત્યારબાદ 100 નંબર પર ફોન કરીને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ જ્યારે દીકરી અહીંયા ગાડી અમને લાગ્યું કે દીકરીના મા બાપ આ જ છે, ત્યારબાદ જે કહેવાય છે કે દીકરીને જે સિક્યુરિટી સ્ટાફ સાથે સાથે પોલીસ સ્ટાફના બંનેના વચ્ચે આ દીકરીના માતા પિતાને હાલમાં આ દીકરીને સુપ્રત કરી છે. ત્યારે હું લોકોને, Vadodara શહેરના નાગરિકોને પણ એક અપીલ કરું છું કે આપણી પોતાની દીકરી હોય કે દીકરો હોય, આપણે ચોક્કસથી પોતાના દીકરાઓનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આજે આ રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલકે જે કામગીરી કરી છે તેને હું વંદન કરું છું. સાથે સાથે Vadodara શહેરના એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ સાથે જે કહેવાય છે કે પોલીસના સ્ટાફને તમામને હું વંદન કરું છું, કારણ કે 1-1.5 કલાક બાદ આ દીકરી પુષ્કળ રડતી હતી ને ત્યારબાદ એ દીકરીને અમે આજે એના માતા પિતાને સુપ્રત કરી છે. ખૂબ જ ખુશીની લાગણી અનુભવી હતી.